ઓલું શું છે?
સામે છે.
મિત્રો, ઘડીક તો ફાટી રહી હતી, હું હશે પણ હાથ દેવો પડે. અહીંયા આપણે એક્ટિવા મૂકી દીધી છે. તો જય માતાજી, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં કંઈ ખાસ નથી, તો આપણે જવાનું છે આટો મારવા, તો જઈ. અને અત્યારે વાગ્યા છે 7:30, અલા 6:30. તો હાલો નીકળી ઘડીકમાં હાલ્યો ચાલે. અને અહીંયા આપણા પોપટ બેઠા છે, તો જઈ અને પછી મળી.
ફ્રેન્ડ્સ, આપણે જઈ રહ્યા છીએ આજે લીલાપીરની ધાર સિંહ જોવા માટે. ત્યાંથી ફ્રેન્ડનો ફોન આવેલો છે કે જાય તો સિંહ જોવા આવો. તો મળ્યા છે, તો હાલો જઈએ છીએ સિંહ જોવા.
તો હાલો જાય પછી મળી. તો પોગી ગયા છીએ આપણે લીલાપીરની ધારે. તો તમને ઉભા લોકેશન દેખાડું, પહેલા આ બાજુ દેખાડી દઉં. આમ જો, આ ફાટક છે અને આખું લોકેશન છે બહુ મોટું છે. ડુંગર ને એવું બધું છે. આ બાજુ ડુંગર ને એવું છે. બહુ મોટો આમ એરિયો છે. આમ જુઓ તમે, આ ઠેઠ સુધી દેખાય ને એ બધું આ લીલાપીરની ધારનું જ છે. ને આ છે નીચે, આને ટનલ કહેવાય ને, શું કહેવાય, અહીંથી રેલગાડી જાય. તો એવું છે, અહીંયા આવ્યા છીએ અને ફોટો બોટો હે હાલો. હા, તો ફોટો આ જારી છે ને એ છે, તો ફોટો બોટો પાડવા આપણે જઈ. તમે ખાલી ગીત સાંભળો.
રોડાઈ દીધા ગાંડા.
તો આ બહુ આમ જોવો તમે. અહીંયા આપણે એક્ટિવા મૂકી દીધી છે. તો અહીંયા કૃપાલ કાકા ઊભા રહી ગયા છે અને અહીંયા મૂકી દીધી એક્ટિવા અને આપણે અહીંયા ઊભા રહી ગયા છે. ખાવ જ જોઈએ એવું લાગે છે કા? તો આટો બાટો મારી લઈ ને પછી જઈ. કેવું વ્યૂ છે જો મિત્રો, ખાલી એક ફોટો પાડી લીધો.
વ્યૂ તો સારું છે. તો હાલો ઘડીક રહીને મળી કંઈક નવા સમાચાર આવે.
ફાટક બાટક કંઈક છેડાય છે તો ઓલો ઉતારે છે.
ઓલું શું છે?
સામે છે.
મિત્રો, ઘડીક તો ફાટી રહી હતી, હું હશે પણ કઈ વાંધો નથી. ગાય ને એવું છે. જો જો આ બાજુ, હા હે ને, અહીંયા જો, અહીંયા કંઈક હલતું દેખાતું હોય છે તમને, તો એ ગાય ને છે. તો આવી ગયા છે આપણે અહીંયા અને અહીંથી ને વ્યૂ સારું દેખાય.
એટલે આજે આ મંદિર ગયો ને જોવા જેવું.
આપણે અંદર જાવું, પણ આપણે કંઈક બહુ ટાઈમ લઈને આવશું.
કીચડ સાયા ઓછો થાય પછી.
હે?
તો ગારો બારો કંઈક ઓછો થાય પછી જઈ.
તો આમ જાવું આપણે અંદર, પણ ટાઈમ લઈને જઈ મજા આવે કા?
હમ.
તો હવે એવું કઈ છે નહીં અહીંયા. તો જઈએ આપણે નદી પાસે. તો હાલો, રોડ તમે ક્યાંય નહીં જોયો બીજો, મેં તો જોયો. તો અહીં જો ઘાસ છે એટલે આમ બધે, અને આ તો તમને મેં દેખાડી જ દીધું છે. તો આ બેસી ગયા એક્ટિવામાં અને આપણે ફોટા પાડી લઈએ થોડાક, તો પછી મળી.
હાલો, હવે નીકળીએ ઘરે. અમારા જયપાલસિંહ એક્ટિવા વળી રહ્યા છે. સિંહ તો જોવા મળ્યા નહીં. હવે નીકળીએ છીએ ઘરે.
તો ફાઇનલી અમે અહીંથી નીકળી ગયા છીએ.
એ વાત બરોબર મારા.
તો અત્યારે જીવાતનો વાંધો છે એટલે મોઢું હાથ દેવો પડે. હવે હું તો અમે અહીંથી નીકળી ગયા છીએ. હાઈટેક વાળો રોડ આવી ગયો. તો કઈ નહીં, મળી ઘડીક રહી. અને અહીંયા એક હોસ્પિટલ બને છે, તો તમને દેખાડું જોઈએ. તો મળી ઘડીક રહી. બધા વગાડે છે. તો આજના બ્લોગમાં આટલું જ તે. આપણે આવતા આવતા થોડીક રાત પડી ગઈ છે, તો હવે ભૂખ લાગી છે, તો હવે જમીન અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને કમેન્ટ કરી દેજો આગલો બ્લોગ કેવો જોઈશે. બાય.
Yeah.